નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં હજુ પણ વરસાદ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના છે. અત્રે જણાવી દઈએ કે ભારે પવન સાથે અત્યારે સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને માછીમારોને આગામી 2 દિવસ દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી. ઉલ્લેખનીય એ છે કે આ વર્ષે અત્યાર સુધી ગત વર્ષની સરખામણીએ વધુ વરસાદ થયો છે અને ગત વર્ષની સરખામણીએ આ વર્ષે અત્યાર સુધીમાં 9% વધુ વરસાદ થયો છે આ વર્ષે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે તારીખ 17થી 24 ઓગસ્ટ દરમિયાન ફરી રાજ્યમાં અનેક તાલુકામાં વરસાદી માહોલ છવાશે અને આગામી સમયમાં જન્માષ્ટમીનો તહેવાર પણ આવતો હોય છે અને જન્માષ્ટમીના દિવસે પણ હવામાન નિષ્ણાત દ્વારા વરસાદી માહોલ છવાશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં અત્યારે સરકારી શાળાઓની વિશેષ સિદ્ધિ સામે આવી. વાસ્તવમાં અત્યારે રાજ્યમાં વર્ષ 2024-25માં બાલવાટિકાથી ધોરણ 12 સુધી 2.29 લાખથી વધુ વિદ્યાર્થીઓ અત્યારે ખાનગી શાળામાંથી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે અને આ સાથે વર્ષ 2024-25માં અમદાવાદ મહાનગરપાલિકામાં સૌથી વધુ કુલ 37,000 તેમજ બનાસકાંઠા જિલ્લામાં 10,000 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ ખાનગીમાંથી સરકારી શાળામાં અત્યારે પ્રવેશ લીધો છે. તો આગળ સુરતથી સમાચાર આવી રહ્યા છે. સુરતમાં શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફારને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ખુલાસો કર્યો છે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં શિષ્યવૃત્તિના નિયમોમાં કોઈ ફેરફાર કર્યા નથી અને 41,15,000 જેટલા વિદ્યાર્થીઓને અત્યારે શિષ્યવૃત્તિ આપશે. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે રૂપિયા 594.50 કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ વર્ષ દરમિયાન આપવામાં આવશે અને ધોરણ 1થી 8ના 43,50,000 વિદ્યાર્થીઓના ગણવેશ માટે 900 રૂપિયા આપવામાં આવશે અને એની વાર્ષિક કિંમત 341 કરોડ થાય છે. તો અમદાવાદ એરપોર્ટથી એક મોટા સમાચાર સામે આવ્યા. વાસ્તવમાં 15 ઓગસ્ટ અને વીકેન્ડને લઈને અમદાવાદ એરપોર્ટ માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. વિગતો મુજબ સ્વતંત્રતા દિવસને કારણે સિક્યોરિટી ત્યાં વધારવામાં આવી અને આ સાથે લોંગ વીકેન્ડ હોવાથી મુસાફરોમાં વધારાની શક્યતાને લઈને એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. જે મુજબ હવે મુસાફરોએ સિક્યોરિટી હેતુથી વહેલું એરપોર્ટ પહોંચવા પણ અત્યારે દરેક મુસાફરોને સૂચન કરી દેવામાં આવ્યું છે. તો આગળ મહત્વના સમાચાર આવી રહ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વવાળી સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે, જે અંગે અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અત્યારે ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ આપવામાં આવે છે. જે અંગે આ વર્ષે સિંગ તેલ છે તે બજાર ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ 1 લીટર પાઉચ 100 રૂપિયા પ્રતિ લીટરના રાહત દરે મળશે અને એમાં બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર થશે. ઉપરાંત વધારાના 1 કિલો ખાંડ એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલો ખાંડ રૂપિયા 22 રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે મળશે અને અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલો ખાંડ છે તે 15 રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે તેવું કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. આગળ સમાચાર આવી રહ્યા છે કે નર્મદા ડેમના 9 દરવાજા ખોલાયા. અત્યારે ભારે વરસાદને લઈને આ સિઝનમાં પહેલીવાર અત્યારે સરદાર સરોવર ડેમની સપાટી 134.45 મીટર પહોંચી છે અને અત્યારે ડેમમાં ઉપરવાસમાંથી 2,66,120 ક્યુસેક પાણીની આવક થઈ છે અને અત્યારે નર્મદા ડેમમાં 3929 MCM live storage પણ અત્યારે ભરાયો છે. જ્યારે અત્યારે નર્મદા ડેમ 82% ભરાઈ ચૂક્યો, તેથી હવે નર્મદા ડેમના 9 દરવાજા ખોલી મૂકવામાં આવ્યા છે અને નર્મદા નદી બે કાંઠે અત્યારે વહી રહી છે. જ્યારે નર્મદા કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા અને માછીમારોને નર્મદા નદીમાં માછી મારવા ન કરવા પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. અત્યારે સરકારે છે તે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે આ એક નવી યોજના બહાર પાડી છે, જેમાં શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય અને એમાં ખેડૂતોને છે તે બિયારણ અને શાકભાજીને પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. ત્યારે વિગતવાર જાણકારી છે તે હજુ સરકારે બહાર પાડી નથી. તો શિક્ષકોની ભરતી ટેટ 1 અને ટેટ 2 એના પાસ થયેલા ઉમેદવારો માટે અત્યારે મહત્વના સમાચાર આવ્યા, જેમાં અત્યારે વર્ષ 2023માં લેવાયેલી ટેટની પરીક્ષાના પરિણામના આધારે ભરતી કરવામાં આવશે. સાથે સાથે આ વર્ષે 2023 પહેલાં લેવાયેલી ટેટની પરીક્ષાનું પરિણામ ભરતી માન્ય રહેશે અને 2023 પહેલાંની ટેટનું પરીક્ષાનું પરિણામ પણ માન્ય રહેશે. અત્રે ઉલ્લેખનીય એ છે કે ચાલુ વર્ષની ભરતી માટે જ 2023 પહેલાંની ટેટની પરીક્ષાનું પરિણામ ખાસ માન્ય રાખવામાં આવ્યું છે. આગળ વધુ સમાચારમાં વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે કહ્યું કે અત્યારે 15 ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતા રહેશે અને અત્યારે બંગાળની ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જે એટમોસ્ફેરિક વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થવાની રહેશે. જ્યારે દેશના ભાગોમાં અત્યારે ભારે વરસાદની શક્યતા છે અને ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ સંભવી શકે છે. જ્યારે અત્યારે 14 ઓગસ્ટ સુધી કોઈક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. તેમજ અત્યારે આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા.
તો વધુમાં હવે હવામાન નિષ્ણાંત paresh Goswami એ પોતાની સોશિયલ મીડિયાની ચેનલ ઉપર આપેલી લેટેસ્ટ માહિતીમાં અત્યારે જણાવ્યું છે કે હાલ ગુજરાત ઉપર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા પડી શકે છે અને છેલ્લા કેટલાક દિવસોથી અત્યારે સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. જ્યારે ખેતીકામમાં અત્યારે અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી તેવું paresh Goswami એ કહ્યું છે. જ્યારે અત્યારે તમારા વિસ્તારોમાં ત્યાં કેવું વાતાવરણ છે તે અત્યારે હાલ નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે અત્યારે રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી, જેમાં અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ પોરબંદર પહોંચ્યા હતા અને આ મુલાકાતનું ખાસ કારણ વરસાદ હતું. ત્યાં પોરબંદરમાં અત્યારે ભારે વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે, જેથી ભારે વરસાદ બાદ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરવા સીએમ અહીં પહોંચ્યા હતા. તેમણે વરસાદી પાણીના નિકાલ અંગે જિલ્લા પ્રશાસનને માર્ગદર્શન આપ્યું અને સાથે કહ્યું હતું કે અતિવૃષ્ટિની સ્થિતિમાં સરકાર લોકોની સાથે જ રહેશે. તો ગુજરાત સરકારે એક યોજના જાહેર કરી છે, જેમાં આપણે જણાવીએ કે ગુજરાત સરકારે અનાથ અને નિરાધાર બાળકો માટે પાલક માતા પિતા અત્યારે યોજના શરૂ કરી, જેનાથી આ બાળકોને દર મહિને 3000 રૂપિયા સહાય મળશે અને બાળકના માતા પિતા બંનેનું અવસાન થયેલ હોય તો ત્યાં પિતા અને કે માતાએ બીજા લગ્ન કર્યા હોય તેવા બાળકોને પણ આ યોજના લાગુ પડે છે. જ્યારે આ યોજના માટેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 31 ઓગસ્ટ રાખવામાં આવી છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અનાથ અને નિરાધાર બાળકોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. તો આગળ ઉત્તર પ્રદેશથી સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે ઉત્તર પ્રદેશમાં અને બિહારમાં ભારે વરસાદના કારણે ગંગાના નદીના જળસ્તરમાં વધારો થયો અને ત્યાં યુપીના બલિયામાં ગંગા ખતરાના નિશાનથી 1 મીટર ઉપર વહી રહી છે. તો વારાણસીમાં અત્યારે ગંગાનું જળસ્તર ગુરુવારે મોડી રાત સુધી 69 મીટરથી ઉપર રહ્યું હતું, જેના કારણે ત્યાં 85 ઘાટ ડૂબી ગયા અને ઘાટના કિનારે આવેલા 500 મંદિરો પણ ત્યાં નદીમાં ડૂબી ગયા છે. હવામાન વિભાગે ત્યાં આજે પણ 15 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આગળ બીજા સમાચાર આવી રહ્યા છે કે અત્યારે શ્રાવણ માસ દરમિયાન ફળોના ભાવમાં વધારો થયો છે, જેમાં અત્યારે શ્રાવણ માસના મોટા ભાગના તહેવારો પણ અત્યારે આ માસમાં ઉજવવામાં આવે છે અને લોકો શ્રાવણ મહિનામાં એકટાણા અને ઉપવાસ કરતા હોવાથી ફ્રૂટની ડિમાન્ડ વધારે રહે છે. જ્યારે સામાન્ય દિવસો કરતાં શ્રાવણ મહિનામાં ફ્રૂટની માંગ વધી જાય છે અને ફ્રૂટ્સમાં પણ સૌથી વધારે કેળાની ડિમાન્ડ વધારે રહે છે. જ્યારે હાલ માર્કેટમાં કેળા 40 રૂપિયા ડઝન, સફરજન 300 રૂપિયા કિલો, દ્રાક્ષ 60 રૂપિયા કિલો, દાડમ 100 રૂપિયા કિલોના ભાવે અત્યારે વેચાઈ રહ્યા છે.
તો ગુજરાતના 28 જિલ્લામાં ફેલાયો ચાંદીપુરા વાયરસ. વાત કરીએ તો ચાંદીપુરા વાયરસે ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે અને રાજ્યના કુલ 28 જિલ્લામાં આ વાયરસ ફેલાઈ ચૂક્યો છે અને એની ઝપટમાં આવેલા 71 બાળકોના મોત થયા, જ્યારે હજુ પણ 159 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે અને છેલ્લા 24 કલાકમાં વધુ 2 શંકાસ્પદ કેસ સામે આવ્યા. અમદાવાદમાં અત્યારે કોર્પોરેશન 12, ગાંધીનગરમાં 8 અને સૌથી વધારે સાબરકાંઠામાં 16 કેસ નોંધાયા છે ચાંદીપુરા વાયરસના. તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની ફરીવાર જળ સપાટીમાં વધારો થયો. ઉપરવાસમાં અત્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સારી અસર થઈ છે અને નર્મદામાં આવેલા આ સરદાર સરોવર ડેમની સપાટી વધી ગઈ. આ સિઝનમાં અત્યારે પહેલીવાર ડેમની સપાટી 127.22 મીટરને પાર પહોંચી ગઈ, જ્યારે ડેમની મહત્તમ જળ સપાટી 138.68 મીટર છે અને આમ હવે ડેમ મહત્તમ સપાટીએ પહોંચવાથી માત્ર 11.46 મીટર જ દૂર છે. જ્યારે ડેમમાં પાણીની આવક સામે અત્યારે જાવક પણ ઘટી છે, તેથી ડેમમાં અત્યારે 60% ઉપર ભરાઈ ગયો છે. તો સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. મોરબીથી ગાંધીનગર સુધી કોંગ્રેસની ન્યાય યાત્રા યોજાશે અને એમાં આજે મોરબીના દરબારગઢથી ન્યાય યાત્રાની શરૂઆત થશે, જે ગાંધીનગરના ચાંદખડા સુધી યોજાશે. અને રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાના પીડિતોને ન્યાય આપવા માટે કોંગ્રેસ યોજી ન્યાય યાત્રા અને તેમાં કોંગ્રેસની ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પણ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે.